ગોધરાના ભામૈયા પશ્ચિમ વિસ્તારના પિતા પુત્રીની ડૂબી જવાનો મોતનો નવો વળાંક આવ્યો હતો, જેમાં આત્મહત્યા થઈ હોવાનો પરિવારજનોએ જણાવ્યું હતું. થોડા જ દિવસ અગાઉ ગોધરા તાલુકાના પશ્ચિમ ભામૈયામાં પૂજાપાનો સામાન તળાવમાં પધરાવા જતા પિતા પુત્રી તળાવમાં ડૂબી જવાના મોતના સમાચાર સામે આવ્યા હતા. બંનેના એકસાથે મોતના સમાચારથી પરિવાર અને ગામમાં શોકની લાગણી છવાઈ હતી. ગોધરાના ભામૈયા પશ્ચિમ વિસ્તારમાં પિતા પુત્રીની ડૂબી જવાના મોતનો નવો વળાંક આવ્યો હતો, જેમાં આત્મહત્યા થઈ હોવાનો પરિવારજનોએ જણાવ્યું હતું. થોડાક જ દિવસ અગાઉ ગોધરા તાલુકાના પશ્ચિમ ભામૈયામાં પૂજાપાનો સામાન તળાવમાં પધરાવા જતા પિતા પુત્રી તળાવમાં ડૂબી જવાના મોતના સમાચાર સામે આવ્યા. બંનેના એકસાથે મોતના સમાચારથી પરિવાર અને ગામમાં શોકની લાગણી છવાઈ હતી. પિતા પુત્રીએ આત્મહત્યા કર્યું હોવાનું પરિવારજનોએ જણાવ્યું હતું. ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પરિવારજનોના જણાવ્યા અનુસાર બળવંત રાઠોડ અને તેમની પુત્રી પ્રજ્ઞાએ ભામૈયા ગામના રહીશ સુંદરભાઈ મગનભાઈ વણકર અને બીજા એક ઈસમ હાર્દિકે મળનાર વ્યક્તિ પાસેથી રૂપિયા કાઢવા મૌખિક અને ટેલિફોનિક ધમકીઓ બળજબરીપૂર્વક આપતા હતા, જે ત્રાસ સહન ન થતા પિતા બળવંતભાઈ અને પુત્રી પ્રજ્ઞાએ તળાવમાં કૂદી જીવન ટૂંકાવ્યું હોવાનો ચોંકાવનારો ખુલાસો સ્વજનોએ કર્યો. હાલ તો પોલીસે બંને ઈસમો વિરુદ્ધ આઈપીસી ત્રણસો છ, ત્રણસો ચોર્યાસી, પાંચસો છ, એકસો ચૌદ હેઠળ ગુનો દાખલ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
થોડું મોઢું.
હા.
ભામૈયા ગામમાં બળવંતસિંહ અમરસિંહ ઠાકોર અને તેમની પુત્રી પ્રજ્ઞાબેન બંને તળાવમાં કૂદી પડેલ અને મરણ ગયેલ, જે બાબતેની વિગતવારની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને તેમના સ્વજનોએ આપેલ છે. તે મુજબ ભામૈયા ગામના રહીશ મગનભાઈ સુંદરભાઈ વણકર અને બીજા એક હાર્દીભાઈ નાઓ આ મરણ જનાર બળવંતસિંહ પાસેથી રૂપિયા કઢાવવા મૌખિક અને ટેલિફોનિકથી ધમકીઓ આપી બ્લેકમેલ કરી માનસિક ત્રાસ આપતા હોય અને પૈસાની માગણી કરી પૈસા કઢાવતા હોય, જે કારણે ત્રાસ સહન ન થતા આ બંને દીકરી અને પિતાએ તળાવમાં ઝંપલાવી અને પોતે મૃત્યુનો લાવેલ છે. આ બાબતે આઈપીસી ત્રણસો છ, ત્રણસો ચોરાસી, પાંચસો છ બે એકસો ચૌદ મુજબની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને દાખલ કરવામાં આવેલ છે. નિયમ મુજબની કાર્યવાહી હાલ ચાલુ છે.
આરોપીને સાહેબ.
આરોપીની તપાસ ચાલુ છે, ટીમો બનાવેલી છે, મળી આવે છે, નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. એનો પણ ખુલાસો અત્યાર સુધી થયો નથી. તપાસ દરમિયાન તપાસમાં આવશે તો એ પ્રમાણે તપાસ આગળ વધશે.
ફિરદોસ ઢેસલીનો report, S nine news, Panchmahal.